ગત મહિને જ્યારે ફૂડ પોઈઝનીંગના લીધે બસોથી વધારે વિદ્યાર્થીઓને હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા ત્યારથી લઈને આજ સુધી વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની તમામ કેન્ટીનો બંધ છે આ મામલે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ પ્રશ્નોના નિરાકરણની માંગ સાથે આક્રમક દેખાવો કર્યા હતા અને વિરોધ સ્વરૂપે ચીફ વોર્ડન ઓફિસ ખાતે ગર્લ્સ હોસ્ટેલના વોર્ડનના નેમ પ્લેટ પર કાળી શાહી ફેંકીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો તેમનો મુખ્ય વિરોધ ગર્લ્સ હોસ્ટેલની કથળતી સુવિધાઓ ભોજન સુરક્ષાના પ્રશ્નો પાણી અને સફાઈ જેવી પાયાની સુવિધાઓનો અભાવને લઈને તથા બોર્ડન દ્વારા વિદ્યાર્થીનીઓની સમસ્યાઓ પ્રત્યે દાખવવામાં આવતી ઉદાસીનતાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે ફૂડ પોઈઝનિંગ થયું હતું આખા વડોદરામાં આખા ગુજરાત પેલા આજ રોજ એનએસયુએ દ્વારા ચીફ વોર્ડન ઓફિસ પર આવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો જેવી રીતે ગંભીર સમસ્યા વીસ દિવસ અગાઉ જેવી રીતે ગર્લ્સ હોસ્ટેલમાં થઈ હતી ફૂડ પોઈઝનિંગની તેને વીસ દિવસ ઉપર થઈ જવા હોવા છતાં હજુ સુધી કોઈ પણ નવા કોન્ટ્રાક્ટરની નિમણૂંક નથી કરી એ કેમ નથી કરી એ રાહ જોઈ રહ્યા છે તેમના સગા સંબંધીઓને કોઈને કોન્ટ્રાક્ટ મળી જાય જ્યારે ગર્લ્સ હોસ્ટેલ હોય તો ત્યાં એટલા બધા ડિલિવરી બોયઝની અત્યારે અવરજવર વધી ગઈ છે કે જે પૂછો નહીં અને જો ત્યાં કોઈક એવો બનાવ બને તો તેની જવાબદારી કોની આજ રોજ એનએસયુઆઈ આવેદનપત્ર આપવા માટે ગયું હતું જયિતા શર્મા જે ગર્લ્સ હોસ્ટેલના ચીફ વોર્ડન છે તેને આપવા માટે પણ ત્યાં તેમની ગેરહાજરી હતી અગાઉ પણ અમે રજૂઆત કરી પણ એમનાથી કોઈ યોગ્ય અમને જવાબ આપવામાં નથી આવ્યો તેને લઈને આજ રોજ એનએસયુઆઈએ સહી તેમની નામ પ્લેટ પર નાખીને વિરોધ પ્રદર્શન કર્યો છે અને તેમના રાજીનામાની માંગ કરી છે ટેન્ડર અમે તરત જ શોટ કરી દીધા હતા બીજી વાર અને એ ટેન્ડર આજે ત્રણ વાગ્યા સુધી એક્સેપ્ટ થશે અને ચાર વાગે તાત્કાલિક અમે ટેન્ડર ઓપન કરવા માટેની મિટિંગ પણ રોકી લીધેલી છે અને આજે ટેન્ડર ઓપન થયા પછી આવતીકાલે ફરી એની એક મિટિંગ થશે અને એમાંથી જે પણ કંઈ કોન્ટ્રાક્ટરો છે એ ક્વોલિફાઈડ કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક અસરથી અમે લોકો એક્ઝિક્યુટિવ કાઉન્સિલની જે આગામી મિટિંગ છે એના થ્રુ મેચ ચાલુ કરવાનો પ્રોસેસ ઝડપથી કરી લઈશું કે જેથી કરીને વિદ્યાર્થીનીઓ જે ગર્લ્સ હોસ્ટેલમાં અને વિદ્યાર્થીઓ જે બોયઝ હોસ્ટેલમાં રહે છે એમને ઝડપથીને બને એટલી વહેલા મેથની ફેસિલિટીઝ અમને પ્રોવાઈડ થઈ આ જે અમે ટેન્ડર કરેલા છે એ ન્યૂઝપેપરમાં સ્ટેટ લેવલની એડિશનમાં અમે કોટેશન ફ્લોટ કરીએ છીએ એટલે આ જે કોટેશન આવે છે એ ઓલ ઓવર ગુજરાતમાં ફ્લોટ થાય એટલે જે પણ કંઈ એજન્સી કે કોન્ટ્રાક્ટરો ટેન્ડર ભરે છે એ બની શકે આઉટ ઓફ બરોડાના પણ હોઈ શકે એ આપણે જ્યારે ટેન્ડર આજે ઓપન થશે પછી જ ખબર પડશે કે કોન્ટ્રાક્ટર લોકલ બરોડાના છે કે આઉટ ઓફ બરોડાના છે હા આવના દિવસોમાં આ બનાવ ન બને એ માટે પૂરેપૂરી તકેદારી અમે રાખેલી છે જે ટેન્ડર છે એની ટર્મ્સ કન્ડિશનમાં પણ ફેરફાર કર્યા છે તદ ઉપરાંત અમે જે આપણા વડોદરા કોર્પોરેશનના ફૂડ કમિટી છે મિસ્ કે ફૂડ સેફ્ટી જે ચેક કરે છે જે ડૉક્ટર્સ અને એમની ટીમ એના જોડે પણ અમે કોન્ટ્રાક્ટર એક મિસ કે ટેન્ડર પાસ થયા પછી એ કોન્ટ્રાક્ટરની એક પ્રી મિટિંગ પણ રાખીશું જેથી એ લોકો એમને ગાઈડ કરશે કે કેવી રીતે આ જે કંઈ બનાવ બન્યો છે એ ભવિષ્યમાં ન બને અને એના માટે શું શું તકેદારી રાખવી અને લાઇસન્સ માટે શું શું કરવું આગળ જે તે પ્રિમાઇસિસ માટે તો ટેન્ડર શરૂ કરતાં પહેલાં મેચ શરૂ કરતા પહેલાં એક આ મીટિંગ મિટિંગ પણ આ વખત અમે પ્લાન કરેલી છે